નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી દિગ્ગજ કન્સ્ટ્રક્શન કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે આ ઘટાડાના માર્કેટમાં પણ એક્સપર્ટ અને બ્રોકરેજ હાઉસ જણાવે છે કે તમે વેચવાને બદલે આ શેર નીચેના ભાવે મળે તો તમે ખરીદી શકો છો. કેમ કે આ શેરમાં બ્રોકરેજને પૂરેપૂરો વિશ્વાસ છે કે 4300 રૂપિયાની પાર આ શેર જશે. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસ આ શેર ઉપર આટલો વિશ્વાસ ધરાવે છે, એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરું જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો તો તમને થોડી ઘણી માહિતી મળે અને તમે રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે પણ આ શેર વિશેની ચર્ચા કરી પછી જ રોકાણ કરવું જોઈએ. કોઈના કહેવાથી શેર બજારમાં રોકાણ ના કરવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ સામાન્ય રીતે કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા રોકાણકારો તે કંપનીની સ્થિતિ અને પ્રદર્શન જુએ છે. કંપની નફો કેટલો છે, કંપની અત્યાર સુધીમાં કેટલું ગ્રોથ કર્યું છે, તેની પાસે કયા કયા ઓર્ડર છે વગેરે રોકાણકારો દ્વારા ખાસ જોવામાં આવે છે. આનાથી રોકાણકારોને એક અંદાજ મળી જાય છે કે કંપનીનો ભવિષ્યનો પ્લાન શું છે અને તેનો ગ્રોથ કેવો છે. શેરબજાર ક્યારે વધશે અને ક્યારે ઘટશે તેનો કોઈ માપદંડ નથી, એટલે કે ક્યારે વધવાનું ક્યારે ઘટવાનું એનો કોઈ જ અંદાજ ના લગાવી શકે. પરંતુ મોટાભાગે રોકાણકારો કંપની વિશે જાણીને એક સારો શેર પસંદ કરતા હોય છે. પછી વાત કરીએ, આજે આપણે એક એવા જ શેર વિશે વાત કરવાના છે જેની કિંમતમાં વધારો થવાનો બ્રોકરેજને પૂરેપૂરો વિશ્વાસ છે. આપણે વાત કરી રહ્યા છીએ તે કંપનીનું નામ છે larsen and toubro એટલે કે L&T. આ કંપની મુખ્યત્વે કન્સ્ટ્રક્શન અને એન્જિનિયરિંગ ક્ષેત્રે કાર્યરત છે. આ તો કંપનીના શેરની વિશ્વાસપાત્ર શેરમાં જ ગણતરી થાય છે, પરંતુ હાલ કંપનીના બે મોટા ઓર્ડર મળ્યા છે, જેના કારણે શેરમાં લાંબા સમય તેજી આવે તેવું બ્રોકરેજને લાગી રહ્યું છે. એટલે કે L&T ના શેરમાં લાંબા સમયે બ્રોકરેજ હાઉસને તેજીનો અંદાજ છે. પછી વાત કરીએ કે L&T ને સરકારી વીજ કંપની NTPC પાસેથી થર્મલ પાવર પ્લાન્ટ સ્થાપવાનું કામ મળ્યું છે. વિશ્લેષકોના મતે આ ઓર્ડર 22,000 કરોડ રૂપિયાનો છે. સ્થાનિક બજારમાં L&T માટે સૌથી મોટી ડીલમાંથી એક છે. આ લેટેસ્ટ ડીલ હેઠળ L&T Bihar અને મધ્યપ્રદેશમાં 3 પાવર પ્લાન્ટ સ્થાપવાની છે. એટલે કે NTPC તરફથી 22,000 કરોડ રૂપિયાનો પાવર પ્લાન્ટ સ્થાપવાનો ઓર્ડર કંપનીને મળ્યો છે. પછી વાત કરીએ કે આ ઓર્ડર ઉપરાંત પણ કંપનીને વિદેશમાંથી પણ એક મોટો ઓર્ડર મળ્યો છે. L&T ને સાઉદી અરામકો પાસેથી આશરે 35,000 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. આ માહિતી આ વર્ષે જુલાઈમાં આવી હતી. જોકે કંપનીના અધિકારીઓએ કહ્યું કે આ ડીલ ગયા નાણાકીય વર્ષમાં જ પૂર્ણ થઈ ગઈ છે અને જુલાઈમાં ઔપચારિક રીતે કોન્ટ્રાક્ટરોને કામ સોંપવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ ઓર્ડરમાં કંપનીનો સૌથી મોટો ઓર્ડર હોવાનું કહેવાય છે. આ કામ સાઉદી અરામકો 110 અરબ ડોલરના જકોરા ગેસ પ્રોજેક્ટ સાથે સંબંધિત છે. પછી કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો લાર્સન એન્ડ ટુબ્રોના શેર મંગળવારે NSE ઉપર 0.87% ઘટીને 3511 રૂપિયાને 20 પૈસા ઉપર બંધ થયો. છેલ્લો એક મહિનામાં શેર 2%થી વધુ ઘટ્યો છે, જ્યારે એક વર્ષમાં તે લગભગ 14%નો વધારો થયો છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેરમાં લગભગ 0.5% જેટલો ઘટ્યો છે. પછી આ શેર ઉપર નિષ્ણાત એટલે કે બ્રોકરેજ હાઉસ શું જણાવે છે એ જોઈએ જેપી મોર્ગને ઓક્ટોબરમાં તેનું કવરેજ શરૂ કર્યું હતું. આ કવરેજની શરૂઆત ઓવરવેટ રેટિંગની સાથે થઈ હતી. જેપી મોર્ગને 4360 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ આપી હતી, જેની તેની વર્તમાન કિંમત કરતા 25% વધુ વધારો દર્શાવે છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે l&t ના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ જણાવી રહ્યા છે કે જો તમારે આ શેરમાં ખરીદી કરવી હોય તો તમે ખરીદી કરી શકો છો અને તમારા જોડે હોય શેર તો ભૂલથી પણ આ શેરને ના વેચતા. બ્રોકરેજ હાઉસને વિશ્વાસ છે કે 4300 રૂપિયાની પાર આ શેર જઈ શકે છે અને l&t ને અને કંપનીને એનટીપીસી તરફથી 22,000 કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર પણ મળેલો છે, જેમાં 3 રાજ્યોમાં થર્મલ પાવર પ્લાન્ટ સ્થાપવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.